હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હો ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે, હીરો ખોયા પછી રોયે શું થાય છે રે, હીરો ખોયા પછી રોયે શું થાય છે રે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે. ભક્તિ કરવી અને ડરવું બે નહીં બને રે, ભક્તિ કરવી અને ડરવું બે નહીં બને, પલે પલે પ્રભુજી તને નહીં મળે રે, પળે પળે પ્રભુજી તને નહીં મળે રે, કે ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે, હીરો ખોયા પછી રોયે શું થાય છે રે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે. સુરા હોય તો આવી મળો મેદાન મારે, સુરા હોય તો આવી મળો મેદાન મારે, ખેલ ખરા ખરીનો જાય છે રે, ખેલ ખરા ખરીનો જાય છે રે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે. થશો કાને બેરાને આંખે આંધળા રે, થશો કાને બેરાને આંખે આંધળા રે, પછી ગઢપણમાં ગોવિંદ ભજાશે નહીં રે, કે પછી ગઢપણમાં ગોવિંદ ભજાશે નહીં રે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે. હરિએ હીરલો દીધો છે તારા હાથમાં, હરિએ હીરલો દીધો છે તારા હાથમાં રે, હવે મનડું લગાવો પ્રભુ સાથ મારે, હવે મનડું લગાવો પ્રભુ સાથ મારે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે. હીરો તેજ બ્રહ્માંડથી અતિ રૂડો રે, હીરો તેજ બ્રહ્માંડથી અતિ રૂડો રે, હીરો પલમાં ખોવાય જાય છે રે, હીરો પલમાં ખોવાય જાય છે રે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે, મારા અંતરમાં કૃષ્ણ પધાર્યા રે, મારા અંતરમાં કૃષ્ણ પધાર્યા રે, મારા અંતરના પડદા ખોલિયા રે, મારા અંતરના પડદા ખોલિયા રે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે, હીરો ખોયા પછી રોએ શું થાય છે રે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે.